મિત્રો, તમને એવું લાગતું હશે કે આ સુરેશભાઈ અત્યારે મોજા કેમ પહેર્યા છે, પણ કેમ કે અત્યારે હું ક્રિવા સેફટીમાં પહોંચી ગયો છું. અહીંયા રાજકોટમાં, શાપરમાં, મેટોડામાં જેટલી પણ ફેક્ટરી છે એ દરેક ફેક્ટરીમાં સેફટી માટેના મોજા અહીંયાથી સપ્લાય કરવામાં આવે છે. ભાઈ, આપણી પાસે કયા કયા મોજા છે અને કઈ કઈ પ્રકારના ક્યાં ક્યાં વાપરી શકાય?
બધા ઇન્ડસ્ટ્રી લેવલે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં યુઝ થાય છે. આ ઓપન કપ કહેવાય. આ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે ફેક્ટરી, મોટી ફેક્ટરીમાં યુઝ નંગ ઉપાડવા માટે થાય છે.
ગરમ ગરમ નંગ હોય તો આનાથી ઉપાડે તો કઈ ન થાય.
ગરમ ના કાંઈ ના થાય, પછી છોલ ના લાગે, ગરમ ના લાગે, એના માટેના હોય છે.
પછી એમાંય નાની મોટી સાઈઝ આવતી હશે ને?
નાની મોટી સાઈઝ આવે છે આમાં. આમાં દસ નંબરની સાઈઝ આવે, નવ નંબરની સાઈઝ આવે છે. પછી આ આવે છે સીએનસી વીએમસીમાં છોલ ઉપાડવા માટે, છોલ ટ્રોલીમાંથી કાઢવા માટે, છોલવાળું નંગ હોય એને ઉપાડવા માટે. પછી આ પછી આ ગ્રે વ્હાઇટ મોજા કહેવાય, ગ્રે એન્ડ ગ્રે કલર.
એના સિવાય
આ નાઇટ્રેલ કોટેડ મોજા કહેવાય.
અને અત્યારે તમે કંઈક ઓફર રાખી છે, એ શેમાં રાખી છે?
ઓફર રાખી છે, મોજા છે આ ચૌદ રૂપિયામાં, ચૌદ રૂપિયામાં.
આ ક્રિવા તમારું જ મેન્યુફેક્ચરિંગ છે?
આ ક્રીવા મારું જ મેન્યુફેક્ચરિંગ છે.
આ ચૌદ રૂપિયામાં આખી મોજાની જોડી.
જોડી ચૌદ રૂપિયા.
આ કઈ કહેવાય?
આ નાઇટ્રેલ કોટેડ કહેવાય, ગ્રે વ્હાઇટ મોજા કહેવાય. આ રફ યુઝમાં ગમે ત્યાં હેલ્પરને કે ગમે ત્યાં ફેક્ટરીમાં પહેરી શકાય છે.
આ માત્ર ચૌદ રૂપિયામાં આખી આખી જોડી આપી દે છે, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ ક્રિવા બ્રાન્ડ.
પોતાનું મેન્યુ, ક્રીવા બ્રાન્ડ પોતાની.
બરોબર. એના સિવાય પછી આ બધા આ રહ્યા પ્લાસ્ટિક જેવા, એ શેના માટેના છે?
આ એસિડમાં, ઝીંકમાં, બધા એસિડ, ઝીંક, એલ્યુમિનિયમ, ઝીંક કામ કરતા હોય તેના માટે હે ને આ યુઝ થાય છે.
પછી ડોક્ટરી મોજા છે આપણી પાસે.
ડોક્ટરી મોજાઈ છે.
આ ડોક્ટરી મોજા.
હમ
એના સિવાય ડોક્ટરી માટેના માસ્ક છે. આ કારખાનામાં અને ઓફિસમાં ઘણી બધી જગ્યાએ આપણે માસ્ક પહેરતા હોય એ માસ્ક.
માસ્ક, હા, પહેરતા હોય છે.
પછી આ બધા મોજા કયા છે?
પછી આ મોજા છે ગરમ નંગ ઉપાડવા માટે, ટેમ્પરેચરમાં આપણે ભઠ્ઠીમાં ઉપયોગ આવે છે.
આ ભઠ્ઠીમાં ચાલે. આ કેટલો ટેમ્પરેચરમાં ચાલે?
હમ ફોર્જિંગ ખાતામાં આ દોઢસો ડિગ્રી ટેમ્પરેચરમાં ચાલે છે.
સેજ પણ એવા તડસા જેવા ને કઈ થાય જ નહીં. એ સિવાય
પછી એમાં એ સિવાય છે આ બસો ડિગ્રી ટેમ્પરેચરમાં ચાલે, રિવર્સેબલ હોય, બંને હાથમાં પહેરી શકાય છે.
બે હાથમાં પહેરી શકાય.
બંને બંને હાથમાં પહેરી શકાય છે.
પછી એના સિવાય આ શૂઝ જે આવડા મોટા એ શેના માટેના છે? આ
શૂઝ છે એ કેમિકલ ફેક્ટરીમાં યુઝ થાય છે. ફાર્મા કંપની છે, કેમિકલ ફેક્ટરી છે, ત્યાં યુઝ થાય છે.
આ એના માટેના.
હમ એના માટેના શૂઝ.
એના સિવાય આપણે શું શું રાખીએ છીએ સેફટી માટે?
સેફ્ટી માટે એના સિવાય આ ફિંગર આવે છે, પછી કેમિકલ રેઝિસ્ટન્ટ હેન્ડ ગ્લોવ્સ બધી ટાઈપના આવે છે. પછી ગોગલ્સ આવે છે.
આ બધા ગોગલ્સ, એમાંય બધી પ્રકારના મળી રહે.
હમ
બ્લેક છે, આ વ્હાઈટ છે.
બધી પ્રકારના વેલ્ડિંગ માટે છે, ગ્રાઇન્ડિંગ માટે છે.
પછી આ બધા ટોપા છે ને આજે.
પછી આ હેલ્મેટ છે, એ આપણે આવે યુઝ આવે ફેક્ટરીમાં, મોટી મોટી કંપનીમાં ને કારખાનાઓમાં ને યુઝ થાય છે.
પછી શૂઝમાં અત્યારે કઈ ઓફર ચાલે છે આમાં?
આ શૂઝમાં સાડા ત્રણસો રૂપિયાની શૂઝની જોડી, ત્રણસો પચાસ રૂપિયામાં.
આ ત્રણસો પચાસ રૂપિયામાં. આ કઈ જોડી છે?
એ હે સેફ્ટી શૂઝની eco eco safety shoes.
ઇકો eco safety shoes માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં જોડી મળશે. આ ક્યાં સુધી તમે ઓફર રાખશો પછી?
આ વન માટે વન મંથ માટે ઓફર છે.
એક મહિનો સુધી.
હમ એક
પછી આ ગાભા છે, આ ગાભામાં શું છે આપણી પાસે?
ગાભામાં છે આપણે કોટન ટી શર્ટ મળી રહેશે, પછી હેવી કોટન મળી રહેશે, લાઇટ કોટન મળી રહેશે.
ભાવ?
ભાવ અત્યારે ઓફર રાખેલ છે કોટન વેસ્ટમાં, આપણે હોજિયરી ટી શર્ટમાં ત્રીસ રૂપિયાના કિલો, ત્રીસ રૂપિયાના કિલો મળશે અત્યારે વન મંથ માટે.
હોજિયરી ટી શર્ટ ત્રીસ રૂપિયાના કિલો મળશે. વાહ. અને અહીંયાથી તમે જથ્થાબંધ કોઈ પણ રાજકોટમાં કોઈ પણ ખૂણે જથ્થાબંધ તમે પ્રોડક્ટ મગાવશો તો તમે ફ્રી ડિલિવરી મોકલી દેશો.
હા, ફ્રી ડિલિવરી મોકલી આપીશ.
જો આ મોજા છે તો તો આ મોજાના કાર્ટૂન છે, આવી રીતે કાર્ટૂન મગાવે ને કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં એટલે એમને ફ્રી ડિલિવરી મળી રહેશે.
ફ્રી ડિલિવરી મળી રહેશે, પેકિંગ વાઇઝ બધી ફ્રી ડિલિવરી મળી રહેશે.
રાજકોટ, સાપર, મેટોડા. અને અહીંયા કોઈને આવવું હોય તો લોકેશન આપણી દુકાનનું?
લોકેશન છે વાવડી મેઇન રોડ, પ્રશાંત કાસ્ટિંગની સામે, ક્રિવા સેફ્ટી શોરૂમ.
તો હવેથી તમારે સેફટીની કોઈ પણ પ્રોડક્ટ લેવાની થાય અહીંયા ક્રિવા સેફટીમાં પહોંચી જવાનું.